સાડા ચાર ના અમે લોકો ચાલવા નીકળી ગયા છીએ. તારી વાતો રવા દે ને. ઓ ઘાયલ, ઓય ઓ ભાઈ સાહેબ, ક્યા હો ગયા? આ બધી વસ્તુ ના ચાલે યાર. જીવનનો બધો દુઃખ એક તરફ. આ એ જ જગ્યા છે ગાઈસ, જ્યાં લાસ્ટ યર હું એકલો રહી ગયો હતો. આજના દિવસનું અડતાલીસ ઓગણપચાસ કિલોમીટર કાપ્યા પછી. હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે કસક્કાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને ઘાયલ શાયર અત્યારે આપણી સાથે છે. સવારના પાંચ વાગ્યા છે, બરાબર? ચાલવાનું ચાલુ કર્યું છે.
અમે ચાલવા નીકળી ગયા છીએ ગાઈસ સવાર સવારમાં.
સાડા ચાર ના સાડા ચાર ના અમે લોકો ચાલવા નીકળી ગયા છીએ, બરાબર છે?
હા,
આગળ અમારો રથ જઈ રહ્યો છે અહીંયા, બરાબર? અને સાઉન્ડ આવે છે એટલા માટે અત્યારે અત્યારમાં સવાર સવારની પહેલી ક્લિપ એકદમ શોર્ટ છે, બટ આજના દિવસની અંદર ક્યાં જવાનું છે હમણાં થોડી વાર રહીને હું તમને કહીશ કે કયા રૂટ ઉપર રહીને અમે લોકો જઈ રહ્યા છીએ, બરાબર છે? બોલ મારી અંબે, જય જય અંબે. તમારે હોજરી ના હોય તો હું લેવા હેડો? હે ના ના, કાલ તો કૂદતી હતી ને કે હું આમ કરી નાખું.
અરે ચપ્પલ વગર હેડી ને પગ થઈ ગયા છે.
ઓહો, તારી વાતો રવા દે ને.
પૂછો આ બધાને. અલે હવે તારે
કલાક વહેલા નીકળે ને તું તો. હો તારે હું કરવા ઊભી રહી ગઈ એટલામાં?
વટા વટા આઈ ગયા.
ઓટા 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 મન્યા, ઓ મનીષ, ઓટા ઓટા આવી એમ કે આયરો હેડ છે બધો આગળ વ્યવસ્થિત. ભાઈ લલકારેલો જાય છે, એને ખબર નથી. ઓ ઘાયલ, ઓય હાલો, હેડ્યો હેડ્યો ખરો. મોડાસા પહોંચવા આવ્યા છીએ અને
કાજલ મહેરિયાએ મારા માર્યો કોપીરાઇટ ગાઈસ.
કાજલ મેરી આવી કોપી.
કાજલબેન આવું ન કરો તમે હાવ.
હે
મેં કઈ ખરાબ થોડું કર્યું તમારું.
કાજલ બેને કોપી સાઈડ માર્યો તને?
એવું ન કરો.
કઈ વાંધો નહીં ગાઈઝ. એકચ્યુઅલીમાં અમે અત્યારે પહોંચી ગયા છીએ ઓલમોસ્ટ. જ્યાં તમને દેખાય છે આગળ સિટી, એ છે મોડાસા. અને આજે અમારે લોકોને જવાનું છે જનાલી. આવતીકાલે જનાલીથી સવારે નીકળશું એટલે સાંજે આઠ વાગ્યા અરાઉન્ડ અમે કીડરથી પાંચ કિલોમીટર પહેલા બડોલી રોકાવાના. બે દિવસનો શેડ્યુલ છે અમારો આ, બરાબર? હાલ મોડાસા ચોકડી પર જઈને આરામ કરવાની ગણતરી છે. સવારમાં પાંચ વાગે ઉઠ્યા. અત્યારે કેટલા વાગ્યા બ્રો?
સાત
સાત વાગ્યા છે. કોન્સ્ટન્ટ નોન સ્ટોપ અગિયાર કિલોમીટર કાઢ્યું છે.
કન્ટિન્યુ
કટ થઈ ગયું છે અમારાથી, બરાબર?
અગિયાર કાપી નાખ્યું આપણે હવે.
તો અગિયાર કિલોમીટર કાપ્યું છે આપણે. ત્યાં જતા બાર થઈ જશે મોડાસા.
તો
ચલો ભાઈ,
હા ભાઈ ઊભા નહીં રહ્યા મોડાસા વાળા.
હે મોર બોલે.
બેસી ગયા છે ને એટલે અહીંયા બેસી ગયા ને એટલે આગળ નહીં ઊભા રહ્યા.
મોડાસાથી ચાર કિલોમીટર અંદર આમ પેટ્રોલ પંપ છે ભાઈ.
છાવા કેમ આવું કરે છે? એટલે ના ના એમ ના હાલે.
છાવાની છાવા થઈ ગઈ છે તારે.
મારે તને ઓલા છાવામાં ઓલા કવિરાજ આવે ને એમ તને મારે કેવું પડે ટ્રેડમિલમાં દોડવા.
ખબર નહીં મને એકદમ આપણે ત્યાંથી ઊભા થયા ને ભાઈ,
તું ઢીલો પડ્યો ને મેં કીધું હું હું હાલું છું ને આ કેમ ઢીલો પડ્યો, એટલે મને લાગ્યું તું
હા, એટલે મને શરીર એકદમ તૂટ્યું યાર. અને તાવ અહીં બેઠો ને પછી તો ઠંડી લાગી મને. ધીમે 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 તાવ આવ્યો. તાવ ક્યાં તાવ આવ્યો.
મારે માથું એવું માથું દુખે છે ને મને જબરજસ્ત. આજે મોડાસા પહોંચી ગયા છીએ ભાઈ અમે. જો પેલો મન્યુ આવે છે.
तो गाइस ये छावा बेड बोले का छावा खा रहा है गोली, आप देखो. કેમ ચમ થયું ભાઈ? હું પાવર નહીં કરતો, ખાલી કહું છું તમને, કેમ કે મને આ ગોળી પીવી પછી તું વાહે પડી જાય પછી.
થાક મારો ભાઈ, થાક.
થાક થાક હું સમજી શકું છું, આગલા દિવસનો થાક છે ભાઈ.
આગલા દિવસ
એ પી લીધી છે દવા ડોલો સિક્સ હંડ્રેડ ફૂલ પાવર, પૌવા બોવા એનર્જી પાવર, પૌવા બોવા ચા બા ઠપકાર લીધી છે.
એનર્જી પાવર.
અને હવે બંકો હાલશે ને, હાલવા માંડી ભાઈ ધીરે ધીરે.
ચાલો લેવી બીજી ડીશ ખાવી, પેલું ખરાબ લાગ્યું છે ને ગળી, મને ગોળી ચડે ચીડ એક નંબર.
હા ખાઈ લે ખાઈ લે.
मोડાसा मोडासा भाई साहब, ऐसी हालत में चल रहा हूँ जिस हालत में मैं बेड में से खड़ा भी ना हूँ।
બુખાર હો ગયા.
बुखार हो गया है।
એકસો દસ સ્ટેપ થઈ ગયા.
ના ના, એટલું બધું નહીં, એ હશે એકસો બે જેવું
એકસો બે જેવું.
પણ કોઈ વાંધો નહીં ભાઈ, ટ્રાય કરીએ છીએ ચાલવાનો, બરાબર.
શક્તિ છે તો ભક્તિ છે કે ભક્તિ છે તો શક્તિ છે.
બે ટ્રેક્ટર જતું રહ્યું ગાઈઝ, એટલે મારી બેસવાની આશા જતી રહી.
રથ છે પાછળ.
હા, હાળાએ ખોલ નાખ્યું, હાળાએ ખોલી નાખ્યું. બોલ, એટલો સાતીર ને એવું મસ્ત બાંધ્યું હતું ને એણે, ખતરનાક બાંધ્યું હતું. હા, અને હાળાએ ખોલ નાખ્યું ભાઈ. તડકો ચાલુ થયો છે જબરજસ્ત.
બાંધવું પડે બાંધવું પડે.
હા હા હા
ગાઈઝ ને ત્યાંથી મજા આવે જોવાની.
ગાઈઝ ને મજા આવે, અમારા ગાઈઝ થઈ ગયા છે અત્યારે.
ગાઈઝ ગાઈઝ લાંબા થાય ને, આપણે આ વખતે લોકમાં એવું રાખે, જેને આવવું હોય ને તમારે આવી શકે હાલી.
આવે આવે ના ને બુકે
ઓકે ગાઈઝ ન્યા નો ભૂકે ફરેટી તો ફરી જાય ગાઈઝ બધા
પરેડી.
ભલે આને જેવા સત્તર વર્ષ ગાઈઝ. આને કોઈ પૂછે ને કે હું ક્યાં કે ક્યાં શરૂ થઈ જાય, સત્તર વર્ષ હાલું છું કે અમારે જરૂર નથી.
હા, પણ નહીં ચાલો, નહીં ચાલો. આ એક વર્ષમાં થાકી ગયા. હજુ તો અંબાજી પહોંચ્યા નહીં, પચાસ જ કિલોમીટર ચાલ્યા છે.
થાયકા કાંઈ નથી, હાલીએ જ છીએ.
હવે જોઈએ જોઈએ, અમે કહેશું એ ગાંડી અંબાજી અમને એમ ના
એ થોડા મોર બોલે છે પણ ચાલે કે
આ તો આ તો ગાંડી ભક્તિ છે.
જવાય. ગાંધી ભક્તિ સાબે ક્યાં હો ગયા?
ઓ ભાઈ સાહબ, ये हमें क्या देख रहा हूँ गाइस, देखो गाइस, ये लोग बैठ गए हैं।
ઓ
ઓય, મોઢું બતાવવાના લાયક નથી. ઓય,
અરે રે ગાંડી કેમ બેસી ગઈ?
કીધું તું, કીધું તું, પતી ગયું બકા, પૂરું પૂરું ખેલ ખલાસ.
લોકોની લોકોની બાધા ના જોવા મળ્યો કોઈ.
ઓહો, પટ્યું ને?
માવા હેલો, મજા આવે ગરમી.
મને તો તાવ આવ્યો તો હેડું છું હું. ગાંડી જઈ રહી છે અત્યારે તો જો મજા આવશે હમણાં બોલાવું. ઓ ઘાયલ, હા જોઈને તમારી ગાંડી, હા તમારી ગાંડી. હે હું થયું ભાઈ? આબરૂ હો. હા, મોબાઈલ મોબાઈલ પાછળ લટકાઈને ફરું છું તું, હે?
એમ એવું છે ને કે છાતીમાં ઝટકા થાય આગળ હોય તો, એટલે પાછળ હોય ને તો વાંધો નહીં.
આ બધી વસ્તુ ના ચાલે યાર. કોઈક હમણાં મંત્રી મંત્રી આવ્યો તો રસ્તો વ્યવસ્થિત કરાવી દેતા. પદયાત્રીઓ, મનીષ પદયાત્રી માટે તમારે રસ્તો વ્યવસ્થિત ના કરાવવો જોઈએ, હે? કોઈક સરકારી માણસ આવ્યો હોત તો જેવું હમણાં રસ્તો રેડી કરી દીધો હોત, નેતા બેતા આવ્યો હોત તો. ચોમાસું ચાલે, ચોમાસા પેલ ગયા ચોમાસા ગઈ વખતે આવ્યો તાણા જતો રસ્તો. કોઈ ઇન્ટરવ્યુ આલેલું મેં.
ગવર્મેન્ટમાં ખાલી ચોમાસામાં જ રોડ તૂટે.
જીવનનો બધો દુઃખ એક તરફ અને અંબાજી ચાલ્યા પછી બેહી અને ઊભું થઈને પહેલા જે પંદર પગલા મેલવો ને એ દુઃખ એક તરફ. શું કેવું,
બોલ છી બોલ છી બોલ.
નહીં બોલવા જેવું?
ના.
ઓ ભાઈ સાહેબ, આજે એક વખત બેઠા આરામ કર્યા પછી જે પહેલી પંદર વીસ પગલા મૂકવા પડે ને, પહેલી પાંચ મિનિટ એમ કે ગણો ને, એ તો એટલી તકલીફ કરે ને, જો હે આવી તકલીફ કરે, આવી તકલીફ પડે ભાઈ.
પકડાઈ ગયા.
હા, હું રહી ગયું ભાઈ. આ એ જ જગ્યા છે ગાઈઝ જ્યાં લાસ્ટ યર હું એકલો રહી ગયો હતો ને રથ આગળ જતો રહ્યો હતો, અને અહીંયાથી જ મેં વિડીયો બનાવ્યો હતો કે હું પાછળ રહી ગયો છું, પણ આજે હું આગળ છું, રથ બે કિલોમીટર પાછળ છે. કે હું થોડોક ફટાફટ વહેલો ચાલવા માંડ્યો હતો, મતલબ ચાલ્યો લેટ જ, રથ ઊભો રહ્યો, હું ઊભો નતો રહ્યો, ચાલતો રહ્યો હતો, બરાબર છે. બટ બંને પગમાં, બંને સાઈડ લાસ્ટ ફિંગરમાં છે ને ફોલ્લા થઈ ગયા છે. હમણાં ઊભો રહો એટલે બતાવીશ તમને. હવે પગ છે ને હજુ આજના દિવસમાં વાગ્યા છે અત્યારે ઓલમોસ્ટ બે અઢી. સવારે પાંચ વાગે ઉઠીને નીકળ્યા, ચાર વાગે ઉઠીને પાંચ વાગે નીકળ્યા હતા. એમાં મેં હજુ સુધીમાં ઓગણત્રીસ ત્રીસ ત્રીસ કિલોમીટરની આજુબાજુમાં કાપ્યું છે. હજુ બીજું અઢાર ઓગણીસ જેવું કાપવાનું છે, બરાબર. ચલો ભાઈ, ગાયલ આગળ છે. હજુ એવો વરસાદ ગાજે છે ભાઈ, સાંભળો ખાલી. અહીંયા બંધ રથ છે.
લોગ માથેરાન જાતે હમ અંબાજી આતે.
હા હે ભાઈ,
સાઈડ ચાલુ કરે. સાઈડ કીધું આગળ આવી જાઓ ભાઈ.
સાયરી સાયરી આગળ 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 આગળ.
કાલની મહેફિલ.
લેડો, તાવ આવી ગયો છે મને સખત નો.
લેડો હું લઈને આવું.
જો જો ભાઈ થઈ ગયો એનો,
હે
ગાયલની મહેફિલ વિથ મારી.
હમણાં ના પાડતો હતો.
ના ના, એને લઈ આવો પેલા, આગળ લાવો તો જ ને કરે.
સાહેબ આબુ પડે ઘણા સાર દિલની વેદનાનો મોણસ.
આવું પણ
જલીલભાઈ, કાલ રાતે મને ઊંઘતા ઊંઘતા જે શાયરી કીધી ને ભાઈ, અડધો કલાક તો ઊંઘ ના આવી. થોડી વાર ઉતારવો પડ્યો
આગળ લઈ જાઓ ઘાયલ ને.
સાઈડ જેવો રેનકોટ
ભાઈ, ભરાઈ ગયો છો મેં.
નહીં
આ
જલીલભાઈ,
હાલો જોતો ખરા.
વરસાદમાં
જલીલભાઈ ઊંઘતા બધા લો.
ભાઈ તાવ ઓલરેડી બીજી વખત ચડ્યો છે મને, કે વરસાદ એક બાજુ ચાલુ છે.
એ ગોંડા
હજુ અમારા આજના દિવસનું બાર તેર કિલોમીટર બાકી છે.
અને એવું ન કહેતા કે એકને ક્લિપ આવે છે, આમાં ક્લિપ ઉતારે કે શું કરવું? ઓ ભાઈ ખોટું ન લગાડતા.
ખોટું
આ કન્ટેન્ટ સારું નહીં કહી દો, ભક્તિ ના આવો જડી ભક્તિ.
હા, reality is not content bro.
યાર.
It's it's original content. હે આયો શાયરી બોલવા વાઘ આયો.
કલાકાર હા હા આયો આયો આયો.
વચ્ચે તું વચ્ચે આવતો રે, વચ્ચે તું વચ્ચે જતો રે.
વચ્ચે આ કે ને મારે સ્પીડ પકડવી પડે.
નહીં નહીં આતાર તો નહીં જાય, ધીમો ધીમો જા.
એ આગળ આવીને કહો એટલે કમ્પ્લીટ સંભળાય બધું.
ગાવા નહીં, શાયરી બોલવાની છે.
એટલે કમ્પ્લીટ સંભળાય ને યાર.
ગવરાવીને જ રે અમારી પાસે. કાલ ના વાહે પડી ગયા.
કાલના પડી ગયા.
એટલે બાપુ ક્યાં છે?
જો ઓ મોદી છે ને નેવું ટકા તો દિલના ઘાયલ જ છે, તું તારા ઘાયલ નહીં જ બોલજે. ભાઈ લોગ, દાલ બાટી નો પ્રોગ્રામ છે, બરાબર છે સંભાલાલ?
ના ભાઈ ગયો યાર, ના ભાઈ ગયો, દાળ બળાઈ ગયો.
હે કેમ તમે બનાવી?
જોઈ લે.
સરસ.
ખાલી આ લાવીએ મારો ફોન લેવા જાવ.
હે ભાઈ,
ગાઈસ, મારો ફોન છે ચાર્જિંગમાં, એટલે આ ક્લિપમાં હું બોલું છું. આ મારું આજ અમે પહોંચી ગયા છે ને આજે અમારું જમવાનું આમ સુરેશ અંબાલાલ બનાવી રહ્યા છે,
સુરેશ અંબાલાલ બનાવી.
દાળના માસ્ટર. બસ ને કાઢી ને કાઢી ને કાંઈ વાંધો નહીં.
તમને નહીં ખબર? આબરૂ ગઈ હો.
આબરૂ હો.
અરે યાર ભાઈ, તને કોણ ના ઓળખે?
અરે અરે વડીલ,
ચલો ભાઈ સરસ,
તારે પાપડ ખાવાનો છે કે ખાઈ દો?
મારે ખાઓ. ગાઈઝ, આ રિયલ સ્ટ્રગલ છે. અહીંયા બધા લોકો હવે આરામ કરશે અને હું અહીંયાથી ક્યાંક થોડો દૂર જઈશ અને આ બધો ડેટા અપલોડ કરીશ. ભાઈ સાહેબ, બધી વસ્તુ એક સાથે સાચવીને બહુ ટ્રબલ વાળી વસ્તુ છે. અને ઘાયલ શાયર ચાલવાની ચાલવાની પહોંચ નહીં જુઓ.
હું ગાઈઝને કહું છું મેં તમે જમી લીધું છે.
હા
જમીન મેં કીધું ખાલી તમે કાલ સવારે જોઈ શકો આટલા થાક પછી અમે પાંચ કિલોમીટર આગળ ટાવર આવીને સ્પેશિયલ ગૂગલ ડ્રાઈવ કરવા માટે જઈશું.
હા, ગૂગલ ડ્રાઈવ કરાવજે. વાહ, કોણ કરી શકે?
એથી વધારે પ્રેમ કોણ કરી શકે યાર?
કોઈ ના કરી શકે.
અને તમે એક ભલામણા કોમેન્ટ ને સબસ્ક્રાઇબ ન કરો યાર, દિલ તૂટી જાય.
દિલ. તો ભાઈ લોગ, આજના દિવસનું અડતાલીસ ઓગણપચાસ કિલોમીટર કાપ્યા પછી અમે લોકો અત્યારે ડેટા અપલોડ કરી રહ્યા છીએ.
એકચ્યુઅલીમાં ડેટા અપલોડ કરી રહ્યા છીએ, બરાબર?
બહુ સ્ટ્રગલ છે ભાઈ.
એકચ્યુઅલીમાં ઓમ છે, બહુ સ્ટ્રગલ છે ભાઈ. આજે વરસાદ, મને તો તાવ, તડકો, અરે ભાઈ સાહેબ, હે
ઓમ જોવે છે ડોલો વરસાદ. આ હા, એ વરસાદ દી હતો ને, આ વરસાદનું કઈ વર્ણન ન થાય એમ.
વર્ણન થાય એવું નથી. એ લોકો આગળ ક્લિપ જોશે, અમે ચાલુ વરસાદમાં પણ એમના માટે ક્લિપ શૂટ કરીએ.
મારા મેં જો તેમાં જોઈ લેજો, હું દેખાવ છું. તમે કહેતા ને એમ એકચ્યુઅલીમાં મારે ચાર્જિંગ નતું ને તો મારે ક્લિપ બોલી નથી, એટલે હું કિશનભાઈ એક જ છીએ. તમે ઓલું યાર please request to look in my heart.
yes, so guys, જ્યારે કાલ તમે Vlog જોતા હશો ત્યારે અમે લોકો નીકળશું જનાલીથી બડોલી જવા માટે. બડોલી ઈડરથી પાંચ છ કિલોમીટર પહેલા છે અને ભિલોડા થઈને અમે લોકો કાલે જવાના છીએ, બરાબર છે. કાલે બપોરનું અમારું જમવાનું ભિલોડા છે અને સાંજનું જમવાનું અમારું બડોલીમાં છે. સો આજના દિવસ માટે તો આટલું જ. કષ્ટ વગર ભક્તિ નથી થતી ને ભક્તિ કષ્ટ વગર નથી મળતી.
હા, અને શક્તિની ઉપાસના છે, જેના જેનાથી ન થાય.
હે ગેલ? હમ
શક્તિ શક્તિની ઉપાસના હવે અઘરી છે. તમે ઘરે જઈને માને રીઝવીને એ વસ્તુ બહુ અલગ છે.
હા,
એટલે જ કીધું, કોઈ કવિએ કીધું છે કે માથી મોટું કોઈ નહીં, પછી ભલે ને ખુદ જળધર કે જગદીશ, અહીંયા તો હવ કોઈ નમાવે શીશ, એ અમારી અંબા આગળ આવીએ.
ક્યા બાત હે, ક્યા બાત હે ભાઈ. સો ઘાયલની આ શાયરીની સાથે આપણે બ્લોગનો આજે એન્ડ કરીશું. So guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.
જય અંબે માં.
જય અંબે માં.